રોડ ઉપર વાહનો પણ આ દિશામાં જ ચાલે, તમે જો, હે, પણ ગરબા રમવાના આવે ત્યારે ઊંધા ફરો છો. કેમ સાહેબ? એની પાછળ પણ એવું કહેવાય છે કે બારે મહિનામાં આપણે આમ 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 જે સંસારની માયામાં વીંટળાયા હોઈએ ને, એ નવરાત્રિના 9 દિવસ મા ભગવતીના ગરબા રમો તો ધીરે ધીરે એમાંથી બહાર નીકળાય, બહાર નીકળાય. અને એટલે નવરાત્રિના ગરબા રમવાનું મહત્વ છે. પણ હવે તો એમાંય ફેશન થઈ ગઈ. હા હા હા, ચણિયા ચોરીની સાઈઝ તો ટૂંકી થઈ ગઈ છે. આવ ક્ષમા કરજો મને, ન પહેરવાનો પહેરવેશ પહેરીને આજે ભગવતીની ઉપાસનાઓ થવા લાગી. પહેલા નાની નાની દીકરીઓ સાહેબ એવું કહેતી, ગોયરોનું વ્રત હોય કે નવરાત્રી હોય, તમે બધા જ આવી ગયા એમાં, તમે વડીલો જ બેઠા છો, પૂછી જો, એ જમાનો હતો કે નવરાત્રી આવે કે ગોયરો આવે કે વ્રત આવે ને, એટલે નાની દીકરીઓ એવું કહેતી, મમ્મી તારી ટીલ્લીવાળી સાડી પહેરતા હતા કે નતા પહેરતા? હા કે ના તો બોલો. અને એ પહેરવાનો આનંદ હતો. ને અત્યારે હા, ઘણા તો જીન્સ ઉપર ભરત કામ કરાવે છે, બોલો. અને જીન્સમાં પાછા 4 કાણા અને ભરતકામ કચ્છથી લાયા હોય એના ટુકડા ચોંટાડી દે અને પછી ગરબા રમે. વિચાર કરો. અને પછી કે છે અમને આ થાય આ થાય, શું છે આ નવરાત્રીનું મહત્વ છે સાહેબ. સ્વયં રામે પણ કર્યું. અને આપણે તો નસીબદાર છે કે વર્ષમાં આપણે 4 કથા આનંદના ગરબાની કરીએ છીએ અને મા ભગવતી નવે નવ દિવસ ગરબા આપણને રમાડે છે.